આગામી 13 તારીખના આદિવાસી સમાજના ચાલો કેવડિયાના આહવાનને લઈને કેવડિયા ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ગરુડેશ્વર ટ્રાઇબલ મ્યુઝિયમ કાંડમાં આદિવાસી સમાજના બે યુવકોના મરણને લઈ આગામી 13 ઓગસ્ટના રોજ સમગ્ર આદિવાસી સમાજ દ્વારા આ યુવાનોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમને લઈ તથા વિસ્તારની સતર્કતાને લઈ નર્મદા એસપીની સૂચનાથી તથા ડીવાયએસપી સાહેબના આહવાનથી એકતાનગર કેવડિયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી તથા આગામી 13 તારીખના કાર્યક્રમને લઈ આદિવાસી સમાજના આગેવાનો સાથે વિવિધ મુદ્દાઓને લઈ તથા વ્યવસ્થાને લઈ ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના આગેવાનોએ ધારદાર રજૂઆત કરી હતી. સમાજને થઈ રહેલા અન્યાય તેમજ GUJARAT બહારથી અન્ય રાજ્યમાંથી અમારા વિસ્તારમાં વસેલા લોકોના જુલમ દમનને લીધે આદિવાસી સમાજને થતા અન્યાય તેમજ નુકસાન બાબતે ચર્ચા કરી હતી. આગેવાનોએ જણાવ્યું હતું કે પહેલાં અમારા વિસ્તારમાં આવી કોઈ ઘટના બનતી ન હતી, પરંતુ GUJARAT બહારના અન્ય રાજ્યના લોકોને GUJARATમાં પ્રવેશ આપ્યા બાદ જ આ વિસ્તારમાં આવી ઘટનાઓની શરૂઆત થઈ ગઈ છે. તો તત્કાલ ધોરણે આવા લોકો સામે યોગ્ય પગલાં લેવામાં આવે તથા તેઓને અમારા વિસ્તારમાંથી દૂર કરવામાં આવે તથા સ્થાનિકોને રોજગારી આપવામાં આવે તેવી માંગ કરી હતી.